અમરેલીના ખાંભામાં સિંહોના મારણના ડરથી બળદગાડું બળદ સહિત કૂવામાં ખાબક્યું હતું, જેમાં એક બળદનું મોત નીપજ્યું છે, જ્યારે એક બળદનું ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના ઉમરિયા ગામે મોડી રાત્રે બે બળદ અને બળદગાડું કૂવામાં ખાબક્યાની ઘટના બની હતી. ખાંભાના ઉમરિયા ગામે વાસુરભાઈ કામડિયાની વાડીમાં બે બળદ અને બળદગાડું ખાબક્યું હતું. ખેડૂત વાડીએથી બળદગાડું લઈને પરત ફરતા સમયે સિંહ પાછળ દોડ્યા હતા, જેને પગલે બળદગાડું કૂવામાં ખાબક્યું હતું, જેમાં એક બળદનું મોત નીપજ્યું છે. અમરેલી ફાયરની ટીમે ઘટના સ્થળે પહોંચી કૂવામાંથી મૃત બળદ અને જીવતા બળદને બહાર કાઢવા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. ફાયર વિભાગની ટીમે ક્રેનની મદદથી પોતાના જીવના જોખમે ઊંડા કૂવામાંથી 5 કલાકની ભારે જહેમત બાદ હેમખેમ રીતે બીજા બળદને બહાર કાઢ્યો હતો. આ ઘટનાને પગલે મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને વાતચીત કરી હતી. જો કે ફાયર વિભાગની રેસ્ક્યુ કામગીરીને લોકોએ બિરદાવી હતી. Dharmesh Mehta, S24 news, Amreli.